હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે કોર્ટ એટેન્ડન્ટની જે ભરતી બહાર પાડવામાં આવી હતી તેની માટેનું એ તાજેતરમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એ જાહેર કરવામાં આવ્યું છે. અને જે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કર્યું તેની અંદર એ કેટલા ટકા વિદ્યાર્થીઓ એટલે કે કેટલા માર્કના વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા છે તે જોવાનો પ્રયત્ન કરીશું અને તેની અંદર એ તે મેરિટ એ કેટલે અટક્યું છે તે પણ એ જાણીશું. અને તેની સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ એ આ જે કોર્ટ એટેન્ડન્ટની જે પરીક્ષા આપી હતી તેમણે એ પોતાના માર્ક જોવા હોય તો તે એ કઈ રીતે જોવા તેની પણ વાત કરીશું. અને તેની સાથે સાથે જે આ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તેના આધારે એ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એ બોલાવવામાં આવ્યા છે, તો તેનું એ ટાઈમ ટેબલ શું શું હોય છે અને તેની અંદર એ તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના તે તમામ માહિતી રહી એ આજના વિડીયો અંદર જોવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વીડિયો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે આપણે જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે પીડીએફ જાહેર કરવામાં આવી તેની વાત કરીએ, તમે અહીં તેનો ફોટો રહ્યો તે એ જોઈ શકો છો, જેની અંદર એ કુલ છસો ને છ વિદ્યાર્થી રહ્યા તેમને એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એ બોલાવવામાં આવે છે. જેની અંદર એ તમે છસો ને છેલ્લા વિદ્યાર્થીનું નામ રહ્યું તે પણ અહીં જોઈ શકો છો, જેનું નામ એ વિષ્ણુભાઈ છે. અને ત્યારબાદ એ જેવું તમે એ તે પીડીએફની એ નીચે આવશો, અહીં તમને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો જે ટાઈમ ટેબલ રહ્યું તે તમને આપી દેવામાં આવશે. જેની અંદર એ જે આ જે પીડીએફ રહે તેની અંદર એ એકથી જે ત્રણસો નંબરના રહ્યા તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહ્યું એ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ એ શનિવારના રોજ એ તેમનું ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. જ્યારે એ ત્રણસો એકથી એ છસો ને છ નંબરના જે વિદ્યાર્થીઓ રહ્યા તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહ્યું એ પંદર બાર બે હજાર ચોવીસ એટલે કે જે રવિવાર રહ્યો તે દિવસે એ તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અને તે તેનું એ સ્થળ રહ્યું એ જે ગુજરાત હાઇકોર્ટ જે છોલા ખાતે આવી છે તે સ્થળે એ જે જે એડમિનિસ્ટ્રેશન એટલે કે જે નિમણૂકનો જે વિભાગ રહ્યો બિલ્ડિંગ ત્રણના એ ત્રીજા ફ્લોરમાં એ તમારે જવાનું થશે. અને તે અહીં તમને જે એડ્રેસ રહ્યું તે આપી દેવામાં આવશે. અને જે આ માટેના જે ઈ કોલ લેટર એ જ્યારે આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે તારીખ છે તેના એ એક અઠવાડિયા અગાઉ એ તમને તેના કોલ લેટર મળી જશે. ત્યાંથી એ તમારે કોલ લેટર ડાઉનલોડ કરીને એ તમારે અહીં જેમને જે સ્થળ આવ્યો ત્યાં એ તમારે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે એ જવાનું. અને આપણે જો આ વિધે વાત કરીએ તો કે જે આ પીડીએફ રહે એ છસો ને છ વિદ્યાર્થીની છે અને આ જે એટેન્ડન્ટની ભરતી રહે એ બસો ને ચુમ્માલીસ જગ્યા માટે એ તેની ભરતી બહાર પાડવામાં આવી હતી. આ રીતે આપણે જો વાત કરીએ તો બે પોઈન્ટ અડતાલીસ ગણા એટલે કે જે અઢી અઢી ગણા રહ્યા તેટલા વિદ્યાર્થીઓને એ બોલાવવામાં આવ્યા છે. માટે જે આ જે હાઇકોર્ટ પીયુની જે ભરતી હતી તેના જેટલા આ ભરતીમાં પણ એ બોલાવવામાં આવેલા છે. હવે આપણે જે જરૂરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તેની વાત કરીએ, તેની અંદર અહીં તમે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તેની સંપૂર્ણ લિસ્ટ એ જે પ્યુનની જે આ એટેન્ડન્ટની જે ભરતી હતી તેની જે પીડીએફ હતી તેની અંદર એ તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ એ તમને આપી દેવામાં આવ્યું છે. અને તેની સાથે સાથે જે નવા કોલ લેટર જે આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જે કોલ લેટર આવશે તેની અંદર એ પણ તમને જે સંપૂર્ણ લિસ્ટ તે એ જોવા મળશે. તેની અંદર એ જો તમારે ડોક્યુમેન્ટ તૈયાર કરવા હોય તો તેની અંદર અહીં તમને જે પણ ડોક્યુમેન્ટ આપ્યા છે તે તમારે એ જે એક તો ઓરિજિનલ કોપી અને તેની સાથે સાથે એ બીજી જે નકલ રહે તે રીતે એ તમારે બે થપ્પા એ તૈયાર કરવાના રહેશે. જેની અંદર એ પહેલું તો એ તાજેતરનો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તે તમારે એ ભેગો કરવાનો. ત્યારબાદ એ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જે જન્મ તારીખનો જે દાખલો હોય તે અંગેનું એ તમારે પ્રમાણપત્ર એ રજૂ કરવાનું છે. જે તમારું જન્મ અંગેનું એ પ્રમાણપત્ર એ માન્ય ગણાય છે. અને તેની અંદર એ તમે જો શાળા છોડ્યાનું એટલે કે જે એલસી હોય તે પણ એ માન્ય ગણાય છે. ત્યારબાદ એ ત્રીજું ડોક્યુમેન્ટ રહ્યું એ જે આ જે ભરતી રહી કોર્ટ એટેન્ડન્ટની એની મુજબ જે પણ એ લાયકાત હતી તે મુજબના એ તમારે ડોક્યુમેન્ટ લઈ જવાના. અને ત્યારબાદ એ ચોથું ડોક્યુમેન્ટ રહ્યું એ જે પણ વિદ્યાર્થીઓ એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસસીબીસી અથવા તો જે ઈડબ્લ્યુએસમાંથી આવશે તેમની માટેનું જે જાતિનું જે પ્રમાણપત્ર રહ્યું તે એ તેમને લઈ જવાનું. અને જે એસસીબીસીના જે વિદ્યાર્થીઓ છે તેમને એ નોન ક્રિમિનલ રહ્યું તે પણ એ સાથે લઈ જવાનું. અને ત્યારબાદ એ આપણે જે એટલે કે જે ફિઝિકલ હેન્ડીકેપ વિદ્યાર્થીઓ છે તેમને એ ફિઝિકલ હેન્ડીકેપ માટેનું જે તેનું જે પ્રમાણપત્ર હોય તે પણ એ સાથે લઈ જવાનું. અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓ એ માજી સૈનિક માજી સૈનિકો તરીકેની એ અરજી કરી છે તેમને એ તે મુજબનું જે પોતાનું જે ઓળખ કાર્ડ અથવા તો જે ડિસ્ચાર્જ કાર્ડ હોય તે બુક એ તમારે તેમની સાથે લઈ જવાની રહેશે. અને ત્યારબાદ જે રાજ્ય અથવા તો જે કેન્દ્ર સરકારમાં જે કોઈ પણ વિભાગમાં એક નોકરી કરતા હોય તેવા વિદ્યાર્થીઓએ એ જો પરીક્ષા આવી હોય તો તેમને એ જે પોતાનું જે ખાતું હોય તેના તરફથી એ નો વાંધાનું જે પ્રમાણપત્ર હોય તે તેમને એ સાથે લઈ જવાનું રહેશે. અને ત્યારબાદ એ જે આપણે આ જે જ નંબરનું જે ડોક્યુમેન્ટ એ તમામ વિદ્યાર્થીઓને એ ખૂબ જ ખાસ કરીને એ કઢાવી લેવું, જેની અંદર એ ડૉક્ટર, એન્જિનિયર, એમએલએ અથવા તો જે એમપી હોય, રાજ્ય પત્રિત અધિકારી એટલે કે જે ગેજેટેડ ઓફિસર વગેરે જેવા પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા એ આપેલ જે ચારિત્ર્યના બે પ્રમાણપત્રો રહ્યા એ તમારે લઈ જવાના છે. અને જે આ બે પ્રમાણપત્રો રહ્યા એ બંને એ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી એ કઢાયેલા હોવા જોઈએ અને જે છેલ્લા છ મહિના રહ્યા તેની અંદર એ તમારે કઢાયેલા હોવા જોઈએ તો જ એ માન્ય ગણવામાં આવશે. અને ત્યારબાદનો એ ડોક્યુમેન્ટ રહ્યું, જો પણ કોઈ પણ ઉમેદવાર એ નામ અથવા તો જે અટક રહ્યું તેની અંદર એ ફેરફાર કર્યો હોય તો તે અંગેનું એ જે ગેઝેટનું જે નકલ હોય તે તમારે એ લઈ જવાની. અને ત્યારબાદ જો કોઈ કોઈ જો કોઈ પણ ઉમેદવાર સામે એ એફઆઈઆર અથવા તો કેસ થયો હોય તો તેના સંબંધિત જે પણ એ ડોક્યુમેન્ટ હોય તે તેને એ લઈ જવાના. અને ત્યારબાદ અહીં જે ડ નંબરનું જે ડોક્યુમેન્ટ હોય તેની અંદર એ કોઈ પણ એટલે કે જે આગળ જે ઉપર તમને જે અહીં ઓળખ કાર્ડ આપવામાં આવે તેની અંદરથી એ તમારે કોઈ પણ એક અસલ ઓળખપત્ર અને તેની નકલ એ તમારે લઈ જવાની. અને જે આ ઓળખપત્ર રહ્યું તેની અંદર એ આધાર કાર્ડ અથવા તો જે ઈ આધાર કાર્ડ એ ચાલશે, ચૂંટણી card, driving licence, passport, PAN card, photograph સાથેની જે બેંક પાસબુક રહે તે પણ એ ચાલશે. અને જે સરકારી અધિકારી હોય તેમને એ જે પોતાના વિભાગ તરફથી જે આઈડી આઈડી કાર્ડ આપવામાં આવશે તે પણ એ ચાલશે. આની અંદરથી તમને જે પણ એ તમારી પાસે કોઈ પણ અસલ ડોક્યુમેન્ટ હોય તે તમારે એ લઈ જવાનું અને તેની સાથે સાથે એ તેની નકલ લે તે પણ એ લઈ જવાની. અને આ રીતે એ તમારે તેના એ બે સેટ કરવાના, એક તો જે ઓરિજિનલ સેટ હોય તે એક હશે અને બીજું એ તમારે આ જે ડોક્યુમેન્ટ છે તેની એ ઝેરોક્સ કરાવી લેવાની. આ રીતે એ કુલ બે સેટ એ થશે. અને જે આ ઝેરોક્સ કરાવો તેની નીચે એ તમારે જે સ્વપ્રમાણિત કરીને એ તેની સહી કરવાની રહેશે. અને ત્યારબાદ એટલે કે અહીં જે પણ આપણે જે ડોક્યુમેન્ટ આવે એ બધા ડોક્યુમેન્ટનો સેટ થઈને એ તમારે જ્યારે પણ એ તમારો વારો આવે ત્યારે એ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા એ જવાનું થશે.
હવે આપણે જે કોર્ટ એટેન્ડન્ટની જે ભરતી રહે તેની અંદર એ પોતાના માર્ક એ કઈ રીતે જોવા તેની વાત કરીએ તો અહીં જે ભરતી રહે તેની અંદર એ હાલમાં તો તેના માર્ક દેખાતા નથી, પરંતુ જેવું આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે ત્યારબાદ એ દરેક વિદ્યાર્થી એ પોતાના માર્ક જોઈ શકશો. જેની માટે એ તમારે જે એસસી ઓજસ નામની જે એનટીએની જે વેબસાઇટ છે તેની ઉપર એ જઈને એ તમારા પોતાના માર્ક એ તમે જોઈ શકશો. તો ત્યાં જઈને એ તમારે તેને એ જોવાના રહેશે. અહીં આપણે જે ડોક્યુમેન્ટનું લિસ્ટ જોયું તેનું એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તે પીડીએફ રહી એ આપણી જે ટેલિગ્રામ ચેનલ રહી તેની અંદર એ મૂકી દેવામાં આવશે. તો ત્યાં જઈને એ તમે તે પીડીએફ રહી તેને એ ડાઉનલોડ કરી શકો છો અને તેની સાથે સાથે તેને જોઈન પણ કરી લેવી, કેમ કે તેની અંદર આવી જ જે કોઈ પણ સરકારી ભરતીની અપડેટ હોય તે સૌથી પહેલાં આપણી જે ટેલિગ્રામ ચેનલ રહી તેની અંદર એ આપી દેવામાં આવશે. અને જો તમે એ આવા જ માહિતીના એ વિડીયો જોવા માંગતા હોય તો તમે એ આપણી જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.